કુંભ મેળામાં દેશભરમાંથી મોટી માત્રામાં લોકો પવિત્ર સ્નાન માટે આવી રહ્યા છે, ત્યારે મહાકુંભમાં વીવીઆઈપી કલ્ચરના કારણે ઘણા વિવાદો પણ સામે આવ્યા હતા. ત્યારે ગુજરાતના રાજકોટના મેયરને લઈને વધુ એક વિવાદ સામે આવ્યો હતો, જેમાં rajkot mayor સરકારી ગાડી લઈને mahakumbh પહોંચતા મોટો વિવાદ સર્જાયો છે. મેયર નયનાબેન પેઢડિયા મહિલા મોરચાના અધ્યક્ષ કિરણ માકડિયા સાથે મહાકુંભમાં ગયા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના કારણે રાજકોટના રાજકારણમાં હાલ માહોલ થોડો ગરમ દેખાઈ રહ્યો છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજકોટના પ્રથમ નાગરિક મેયર નયનાબેન પેઢડિયા સરકારી કાર લઈને પ્રયાગરાજના મહાકુંભમાં સ્નાન માટે પહોંચતા વિવાદ છેડાઈ ચૂક્યો છે. નાગરિકોએ પરસેવાથી કમાયેલા નાણાંથી કર ભર્યો અને મેયર જનતા જનાર્દનના પૈસાનો ધુમાડો કરીને પુણ્ય કમાવા જતા હવે ચર્ચાના કેન્દ્રમાં આવી ગયા છે. Rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને સરકાર દ્વારા કારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. નિયમ મુજબ પદાધિકારીઓને કે અધિકારીઓને તેમના કાર્યકરો માટે અથવા ઘરથી ઓફિસ આવવા જવા માટે કે પછી નાની મોટી મિટિંગો થઈ રહી છે, કોઈ ચર્ચામાં જવું છે, કોઈ વિગતે વાત કરવી છે, લોકોને મળવું છે, લોકોના સમસ્યા એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવું છે, તો એ જે કંઈ બાબત હોય ત્યાં સુધીમાં જો એ સરકારી વાહનનો ઉપયોગ કરે છે તો ઠીક છે. પરંતુ Rajkot મનપાના મેયર નયનાબેન પેઢડિયા પોતાના મિત્ર વર્તુળ સાથે સરકારી કારમાં તારીખ 6ના રોજ મહાકુંભમાં ડૂબકી લગાવવા પહોંચ્યા હતા અને એટલું જ નહીં, સરકારી કાર પર કપડાં પણ સુકવ્યા હતા, જેના ફોટો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આમ સરકારી કારનો દુરુપયોગ થયાના મામલે રાજકોટમાં દેકારો બોલી ગયો છે. જોકે Rajkot મનપાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે મેયરનો બચાવ કર્યો હતો. સ્થાનિક મીડિયા સમક્ષ તેમણે કહ્યું હતું કે વર્ષ 2010માં સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવેલા ઠરાવ મુજબ ગુજરાતની બહાર પદાધિકારીઓ કાર લઈને જાય ત્યારે પ્રતિ કિલોમીટર રૂપિયા 2 ભાડું ચૂકવવાનું થાય છે. આથી મેયર નયનાબેન પેઢડિયાએ પણ પ્રયાગરાજ જવાનું હોવાથી કમિશનરને પત્ર તેમની પાસેથી મંજૂરી મેળવ્યા બાદ તેઓ કુંભ મેળામાં ગયા છે, જેથી કરીને તેમની સાથે અન્ય મહિલા મિત્રો પણ ગયેલા છે. સરકારના નિયમ મુજબ ગુજરાતની બહાર પદાધિકારીઓ તેમને ફાળવેલા કાર લઈને જાય ત્યારે તેમને નિયત કરેલા રૂપિયા 2 પ્રતિ કિલોમીટર ચૂકવવાના હોય છે. આથી ડ્રાઈવર દ્વારા લોગબુકમાં એન્ટ્રી કરી ગુજરાતની બહારના તમામ કિલોમીટરને હિસાબ કરી એન્ટ્રી કરવામાં આવશે. તે મુજબનું ભાડું મેયર પાસેથી હવે વસૂલવામાં આવશે. ચેરમેને ઉમેર્યું હતું કે 10 વર્ષ પહેલા સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થયો છે અને તે સમયે ચાલતા દર મુજબ સરકારી ગાડીનો ગુજરાત બહાર ઉપયોગ કરવામાં આવે તો 2 રૂપિયા ભાડું વસૂલવાનો નિયમ અમલમાં મૂકવામાં આવ્યો છે.
mayor Prayagraj Kumbh મેળામાં મંજૂરી લઈને ગયા છે અને તેઓને નિયમ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી ન હોવાથી તેમની વિરુદ્ધ કોઈ પગલાં બનતા નથી. ભાઈ, સત્તામાં જેની સરકાર હોય એમના નિયમો લાગુ પડે છે પોતપોતાની રીતે, અને જે જનતાને કોઈ પણ ભોગે સ્વીકારવા સિવાય બીજો કોઈ વિકલ્પ છે નહીં. ચાલો માની લઈશું કે વર્ષ 2010માં સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવેલા ઠરાવ મુજબ આ મેડમજી સરકારી ગાડીનો ગુજરાત બહાર ઉપયોગ કરવા લઈ ગયા, તો પણ આ કેટલા અંશે યોગ્ય છે? નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.